તો Vadodara ના હરણી બોટ દુર્ઘટના કેસમાં અઠ્ઠાવન દિવસે પોલીસે બે હજાર આઠસો ઓગણીસ પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી, જેમાં નિષ્ણાતો સહિત ચારસો તેત્રીસ સાક્ષીઓના નિવેદન લેવાયા છે. Vadodara ની આ દુર્ઘટનામાં બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાના મૃત્યુ થયા હતા. તેમજ કેસની તપાસ દરમિયાન વીસ આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ સીટે સમગ્ર મામલે તપાસ પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી છે, જેમાં કુલ ચારસો તેત્રીસ સાક્ષીઓના નિવેદનો લેવાયા છે. ઉલ્લેખનીય છે કે Vadodara ના હરણી તળાવમાં બોટ પલટી જતા અઢાર જાન્યુઆરીએ મોટી કરુણાતિકા સર્જાઈ હતી. હરણી તળાવમાં બોટ પલટી જતા ચૌદના મોત થયા હતા, જેમાં નવું સનરાઈઝ સ્કૂલના બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોનો સમાવેશ થાય છે. ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડાતા બોટનું બેલેન્સ બગડ્યું હતું, જેના પગલે બોટ પલટી જતા બાળકો તળાવમાં ડૂબ્યા હતા. સેફ્ટી વિના બોટ રાઇડ કરાવવાની હોવાનો પણ ખુલાસો થયો હતો. આ કેસમાં એક આરોપી ધર્મીન ભટાણી પણ છે, જેની બેંકોકથી પરત ફરતી વખતે અમદાવાદ એરપોર્ટથી આરોપીની ધરપકડ કરાઈ હતી. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. Vadodara હરણી બોટકાંડમાં પોલીસે વડોદરા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી, શું વધુ અપડેટ?
જી ચોક્કસ, હરણી બોટકાંડનો જે મામલો હતો એમાં જે અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસની આ ઘટના છે, જેમાં વાઘોડિયા રોડની ન્યૂ હેવન ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાર ભૂલકાઓ અને શિક્ષકો સહિતના લોકો ત્યાં આગળ બોટ કાંડ બોટમાં ફરવા માટે ગયા હતા. દરમિયાન ઓવરલોડેડ બોટ પલટી ખાઈ જતા બાર બાળકો સહિત બે શિક્ષકો મળી ચૌદ જણાના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારબાદ હવે તંત્ર હરકતમાં આવ્યું છે અને ભાગીદારો સહિત વીસ સામે ત્રણ હજાર પેજની ચાર્જશીટ દાખલ કરી છે. માત્ર સત્તાવન દિવસમાં આ ચાર્જશીટ જે છે એની એની તપાસ પૂરી કરવામાં આવી છે અને કુલ ચારસો ને તેત્રીસ જેટલા સાક્ષીઓ આ તપાસમાં જોડાયા હતા. સૌથી મહત્વની વાત એ છે કે કુલ વીસ આરોપીઓ સામે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી હતી અને ત્રણ હજાર પેજની ચાર્જશીટ અને તમામ પાસાઓને તંત્ર દ્વારા આવરી લેવામાં આવ્યા છે. જી.
રૂપેશ, માહિતી બદલ આપનો આભાર.